નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો વીડિયો મિત્રો, આ વીડિયો અંત સુધી જોતા રહો.
તો નમસ્તે મિત્રો, હવે આપણે જોઈશું એક નિબંધ વિશે, મને ગમતું વૃક્ષ. તો નિબંધનું નામ છે મને ગમતું વૃક્ષ. તો એના વિશે આપણે વિગતવાર જોઈશું. તો આપણી આજુબાજુ ઘણા બધા વૃક્ષો જોવા મળે છે, જેમ કે લીમડો, સાગ, સાલ, ચંદન, દેવદાર, નાળિયેરી, આંબો, પીપળો, સરગવો, શીતોળ, સીસમ, ખીજડો, આસોપાલવ, સપ્તપર્ણી, આખરોટ, આંબલી, ગુલમહોર વગેરે જેવા અન્ય અન્ય વૃક્ષો. તો આ બધા વૃક્ષો માનવીને ઘણી રીતે ઉપયોગમાં થાય છે. આમ તો મને ઘણા બધા વૃક્ષો ગમે છે, પણ સૌથી વધારે ગમતું વૃક્ષ એ વડ છે. વડને હિન્દીમાં બરગદ, અંગ્રેજીમાં બનિયાન ટ્રી કહેવામાં આવે છે અથવા તરીકે ઓળખવામાં આવે છે. વડ એ આવરી લેતા વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વનું સૌથી મોટું વૃક્ષ કહેવાય છે. વડ એ ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ છે. વડના થડનો ઘેરાવ ખૂબ મોટો હોય છે. તેનું થડ આપણી બાથમાં આવી શકતું નથી. વડની વરવાઈઓ જેમ કે જમીન સુધી ખરી જાય છે. વડના ફળને ટેટા કહે છે. તે લાલ રંગના લખોટી જેવા હોય છે. આ ફળ એ ઘણા પક્ષીઓનો મુખ્ય ખોરાક હોય છે. વડની સાથે એક કહેવત જોડાયેલી છે જે આ મુજબ છે: વડ એવા ટેટા, બાપ તેવા બેટા. વડનું ઝાડ એ ગામના પાદરે, ચોકમાં, તળાવની પાળે, મંદિરની બાજુમાં, નદી કિનારે વગેરે જગ્યાએ વધુ પ્રમાણમાં જોવા મળે છે. ઉનાળામાં ઉનાળામાં બળતણના તાપમાં ઘણા મુસાફરો બેઘોર ઘટાદાર વડલાના છાંયડે બે ઘડી થાક રોકવા ખાવા માટે રોકાય છે. વડની નીચે ગાય ભેંસ જેવા પ્રાણીઓ પણ આરામ કરતા હોય છે, જ્યારે પક્ષીઓ તો તેને પોતાનું ઘર જ સમજી લે છે. અમે સૌ મિત્રો પણ રજાના દિવસે બપોરે સમયે અમારા ગામની વાગોરે આવેલા વડની વરવાઈઓ લટકીને હિંચકા ખાઈએ છીએ અને ખૂબ મજા કરીએ છીએ. આપણા ભારત દેશના વડને પવિત્ર વૃક્ષ માનવામાં આવ્યું છે. સ્ત્રીઓ વટ સાવિત્રીના વ્રત કરીને વડની પૂજા કરે છે. વડના પાન પેટ પેટે બાંધવાથી ફાયદો થાય છે. સરેલા દાંતોમાં વડનું દૂધ મૂકવાથી સતત થતો દુખાવો મટી જાય છે. આમ વડ એ અનેક રીતે ઉપયોગી હોવાનું મારું પ્રિય વૃક્ષ કહેવામાં આવે છે. તો મિત્રો, આ તો વડ વિશેનો નિબંધ. તો મિત્રો, આ નિબંધ ગમ્યો હોય તો શેર કરો, તમારા મિત્રોને જણાવો અને લાઈક લાઈક કરો.
તો આભાર તમારો આ વીડિયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.